જય માતાજી મિત્રો, જય શ્રી રામ. સ્વાગત છે તમારો આજના નવા બ્લોગમાં. સો અત્યારે અમે આવી ગયા છીએ ખેતરમાં. જોઈ લો, ડોગર રોપી છે, ગાવડો પે જાય એટલે ખાડા કરવા માટે આવી ગયા છીએ. એકાદ થોભલો ભાઈ નાખ્યો છે, થોભલો ઘાલવાનો છે. સો તમે બનાવો છે બ્લોગમાં, તમને આગળ બતાવતા રહીએ. બાકી આ છે આપણું બીજું ખેતર. તે દિવસ પાણી ભરાઈ ગયેલું એટલે અહીંયા આગળ જોવાનું તો આવું. આજે જોઈ લો, ડોગેર થઈ હે. સો તમે બનાવી રહો છે બ્લોગમાં, તમને આગળ બતાવતા રહીએ. ફાઇનલ ગાઈસ, હવે થોભલો ચોડી દીધું છે, જોઈ લો, તો થોભલો ઘાલી દીધો છે. સો તમે બનાવી રહો છે બ્લોગમાં, તમને આગળ બતાવીએ. બાકી અત્યારે વરસાદ ચાલુ થયો છે, અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો છે. સો તમે બનાવી રહો છે બ્લોગમાં, તમને આગળ બતાવતા રહીએ. તો ફાઇનલ ગાઈસ, આપણે હવે ઘરે આવી ગયા છીએ અને વરસાદ પણ ચાલુ થઈ ગયો છે. તો સારું થયું આપણે વહેલા ઘરે આવી ગયા, નકર પલળી જ જાત. બાકી તમને બતાવી દઉં, જોઈ લો, વરસાદ ચાલુ થઈ ગયો છે. તો તમે બનાવી રહો અમારા બ્લોગમાં, તમને આગળ બતાવું. બાકી આ છોકરા જો રમે ઓગણવાડી મેળ હેડ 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 મેલા જાઓ
અરે નાવી કઈ બચાવવાની પડશે તુલા આપણ
હેડ હેડ
અરે ઝપડા.
હેડ. ફાઇનલ ગાઈસ, હવે આપણે જઈ રહીએ છીએ ટ્રેક્ટરે. તો તમે બનાવી રહો અમારા બ્લોગમાં, તમને આગળ બતાવું. સો હવે આપણે જઈ રહ્યા છીએ ટ્રેક્ટરે, તો તમે બનાવી રહો અમારા બ્લોગમાં. ફાઇનલ ગાઈસ, હવે આપણે આવી ગયા છે ટ્રેક્ટરે અને પપ્પા ગયા છે ઘરે જમવા માટે. તો હવે આપણે મારી ચાલુ કરી દીધી છે દોતી મારવાની. તો જોઈ લો તમે, પહેલાં આપણે મારે જે પ્લાવ દસ વીઘો એ જ ખેતરમાં હવે દોતી મારીએ છીએ. સો તમે બના રહો અમારા બ્લોગમાં, તમને આગળ બતાવતા રહીએ. બાકી હવે દોતી મારવાનું ચાલુ કરી દીધું છે, જોઈ લો. સો તમે બના રહો અમારા બ્લોગમાં, તમને આગળ બતાવીએ.
સો ફાઇનલ ગાઈસ, હવે આપણે જઈએ છીએ ઘરે. સો પપ્પા આવી ગયા છે ટ્રેક્ટરે, જો લો, દોતી મારવાનું ચાલુ કરી દીધું છે. હવે આપણે જઈશું ઘરે. તો તમે બના રહો મારા બ્લોગમાં, તમને આગળ બતાવીએ. તો હવે આપણે ઘરે જઈને ખાઈને પાછા ખેતરમાં આવી ગયા છીએ, કેમ કે ખેતરમાં ખાડા કરવાના હતા. તો વીસ ખાડા હતા, અમે અઢાર ખાડા કર્યા છે, બે ખાડા બાકી કરવાના. ગાયો બહુ પરેશાન કરે છે, ડોકર ખાઈ જાય, તો એટલે અમે ખાડા કરવા આવેલા છે. એમ જોઈ લો, થોભલા મારેલા, દરેક થોભલાની વચ્ચે બે બે ખાડા કર્યા છે. ચોફેરે ત્યાં આગળ એટલે ખાલી બે બાકી રહ્યા કરવાના, ફરી પતી જશે. તો ફરી કાલે લગભગ જોઈશું, હવાય તો આવીશું લાકડા મારવા. બાકી આ વરસાદી ખાડો ભરાઈ જશે તો અવાય નહીં. આજે હું ભૂલથી લગભગ આવી ગયો એવું લાગે, બાકી હું કોઈ દાડો આવતો નહીં બહુ ખાસ ખાડા એવું કરવા. બાકી બીજું કંઈ ખેતરનું કામ હોય તો કરી નાખું. આ ચકની માટી એટલે વહેલું ગોડાતું નહીં, જોવા તમે. બાકી તમે બના રહો મારા બ્લોગમાં, તમને આગળ બતાવીએ. સો બના રહો મારા બ્લોગમાં. સો ફાઇનલ ગાઈસ, હવે ખાડા થઈ ગયા બધા. સો હવે હું જઈ રહ્યો છું ઘરે. સો તમે બના રહો મારા બ્લોગમાં. ઘરે એટલે આપણા ઘેર નહીં, ખેતરવાળા ઘરે ગઈ જઈ રહ્યો છું. સો તમે બના રહો મારા બ્લોગમાં, તમને આગળ બતાવું. બાકી જોઈ લો. સો તમે બના રહો મારા બ્લોગમાં, તમને આગળ બતાવતા રહીએ.
બાકી આપણું બાઇક અહીં પડ્યું છે. બાઇક લઈને જઈએ પહેલાં શેતમ, થોડુંક કોમ હે, કોમ પતાવી દઈએ, ત્યારબાદ જઈએ ઘરે. સો તમે બના રહો અમારા સાહેબ બ્લોગમાં, તમને આગળ બતાવીએ. તો ફાઇનલ ગાઈસ, હવે હું નીકળી ગયો છું ટ્રેક્ટર લઈને ચાર લેવા માટે. તો તમે બના રહો અમારા સાહેબ બ્લોગમાં, તમને આગળ બતાવું. બાકી અત્યારે હું ટ્રેક્ટર લઈને નીકળી ગયો છું અમારા ખેતરમાં ચાર લેવા માટે. એ રોટલો લાવીએ છીએ પણ થઈ નહીં રહેતો, એટલે હજુ ટોલર જ પર લાવીએ છીએ. તો તમે બન્યા રહો અમારા બ્લોગમાં, તમને બતાવું. બાકી આ અમારા ખેતરમાં જવાની નાર છે. તો તમે બના રહો અમારા સાહેબ બ્લોગમાં. ફાઇનલી ગાઈસ, હવે અમે ખેતરમાં આવી ગયા છીએ. તો જોઈ લો, આપણે ખેતરમાં આવી ગયા છીએ. હવે ચાર વાઢેલી જ છે, લગભગ રેડી જ છે, ભલીને હેડવાનું છે. તો ઢગલો મારા છે. તો તમે બના રહો અમારા સાહેબ બ્લોગમાં, તમને આગળ બતાવું. બાકી ચારનો ઢગલો મારી દીધો છે. તો તમે બના રહો અમારા સાહેબ બ્લોગમાં, તમને આગળ બતાવું. ફાઇનલ ગાઈસ, જે જગ્યાએ પર ચાર ભરવાની હતી એ જગ્યા પર અમે આવી ગયા છીએ. જોઈ લો, ચારનો ઢગલો જ મારેલો છે, ટોલમાં ડાયરેક્ટ ભરવાની જ છે. તો તમે બના રહો અમારા સાહેબ બ્લોગમાં, તમને આગળ બતાવું. તો ફાઇનલ ગાઈસ, હવે આપણે ચાર ભાઈને નીકળી ગયા છે ઘરે જવા માટે. તો જોઈ લો તમે, ટોલર ભરાઈ ગયું છે ચારથી. તો તમે બના રહો અમારા બ્લોગમાં, તમને આગળ બતાવું. હવે અમે જઈએ છીએ ઘરે. જોઈ લો મોર. સો તમે બના રહો અમારા બ્લોગમાં, તમને આગળ બતાવું. તો ફાઇનલ ગાઈસ, હવે અમે આવી ગયા છીએ ઘરે અને ચાર પણ ખાલી કરી દીધી છે. જો, ઢગલો મારી દીધો છે ચારનો, કેમ કે આ ખુરશીઓ ભરવાની હતી, ખુરશીનો ગાદલો માતાજીના પ્રસંગમાં જવાનું એટલે મૂકવા જવાનું હતું. સો એટલા માટે ચાર ખાલી કરી દીધી છે. સો તમે બનાવી રહો અમારા બ્લોગમાં, તમને આગળ બતાવું. બાકી આપણું ટ્રેક્ટર ઊભું છે, જોઈ લો. સો તમે બનાવી રહો અમારા બ્લોગમાં, તમને આગળ બતાવીએ. ફાઇનલ ગાઈસ, હવે અમે દૂધ બૂધ વેડીને આવી જશે ઘરે અને ગાદલા મેળવા જવાનું નહીં, કાલ સવારમાં જવાનું છે. સો આજના બ્લોગને કરે અહીંયા એન્ડ. બ્લોગ ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં. ત્યાં સુધી જય માતાજી, જય શ્રી રામ.